નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના હાંદોડ ગામે ખેતમજૂરી કરતા ઈસમને ઇન્કમટેક્સની નોટીસ મળતા ચકચાર મચ્યો છે. ગામના મંગળભાઈ પૂનમભાઈ વસાવાને ઇન્કમટેક્સ વિભાગ દ્વારા નોટીસ આપવામાં આવી છે. ગત વર્ષે પણ આ જ ઈસમને 75 લાખના વ્યવહારની નોટીસ આપવામાં આવી હતી, જેનો જવાબ ખેતમજૂરી કરતા ઈસમે વકીલની ફી ભરી અને આપી હતો. તેમ છતાં પણ ચાલુ વર્ષે પણ ફરીથી તેમને નોટીસ મળતા ગામમાં ચકચાર મચી જવા પામ્યો છે.
Vadodara જિલ્લા કરજણ તાલુકાના હાંડોદ ગામે એક ખેતમજૂરી કરતા મંગળભાઈ પૂનાભાઈ વસાવાને ગત વર્ષે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી 75 લાખની ઇન્કમટેક્સની નોટિસ મળી હતી. તે વખતે ગામના આગેવાન તરીકે મંગળભાઈ અમારી પાસે આવેલા, તો મેં એમને કીધું કે આ ઇન્કમટેક્સની નોટિસ છે, તમારા ખાતામાં કોઈ આર્થિક વ્યવહાર આવો થયેલો છે? તો પછી એમને બેંકમાંથી સ્ટેટમેન્ટ કઢાવીને આ અંગે તપાસ કરતાં આવી કોઈ પણ રકમ એમના ખાતામાં જમા થયેલ નથી અને આ ખોટી, સદંતર ખોટી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે કોઈ કારણસર એમની ભૂલના કારણે એમને આ નોટિસ પાઠવવામાં આવેલી છે. ગયા વર્ષે એમને સીએ પાસે જઈને એનો જવાબ પણ રજૂ કરેલો છે. તેમ છતાં એ ભૂલ ના સુધરતા આ વર્ષે, નવા વર્ષે પણ એમને પાછી ફરીથી ઇન્કમટેક્સ રિટર્નની આજ ખુલાસો કરવા માટે અંગેની નોટિસ પાઠવવામાં આવેલી છે. તો ખરેખર આ ભણેલા ગણેલા શિક્ષિત ડિપાર્ટમેન્ટે આવી રીતે વારંવાર એક ખેત મજૂરને 75 લાખ રૂપિયા જેવી માતબર રકમની નોટિસ આપવી એ ખરેખર ગેરકાયદેસર છે અને આ નોટિસ એ લોકોએ ખરેખર પરત કરી અને એક સામાન્ય માણસને ન્યાય આપવો જોઈએ એવી અમારી ગામ વતી રજૂઆત.